હાલો મિત્રો, આજ પાછા નીકળી ગયા અમે વોલીબોલ રમવા. જો અમે આવે પાછળ ગયા, આગળ કરાવી. આજ તો કન્ફર્મ છે, કાંઈ કન્ફર્મ કરીને આવ્યા. કાલ એમાં એવું થયું હતું કે કાલ કાંઈ રમવાનું હતું ને કાંઈ અમને શેડ્યુલ બેડ્યુલ આવ્યું નતું ને કાંઈ અમને ખબર હતી નહીં, એટલે બધા વહી ગયા હતા હમણાં. હાલો, અમારો વિડીયો છેલ્લે લગી જોતા રહીજો. આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તમને મજા જ આયા રાખશે અમારો વિડીયો જોવા. મિત્રો, આપણે આવી ગયા છે પાછા. મનડા સર પાછળ હવે વિચારીએ પોચો પોચો હોય આપણે. વિકાસ તાલુકો રસ્તા.
કાલે તમને.
હે?
થઈ ગયા.
આમથી કાઢો જોઈએ તેરે ગઢ.
જો તેરે ટ્રાફિકમાં કાઢું ખરું ને, હમણાં રમીને આપણે પાછા આવશું. લોક માર દીધું. લોક એને લાગવાનો નથી. આમ દબીને ફેરવાય.
હાલે, તારા એને નહીં લાગે.
આમ ડગાય થોડું, આડું હોરું ડગાય ખરા.
એ તો ચાલુ થાય.
મને ખબર છે. પકડજો.
તો અહીંયા થોડોક અવાજ આવતો તો સાઉન્ડનો, એટલે મેં થોડુંક વોઇસ ઓવર કર્યું છે, કેમ કે કોપીરાઇટ ન આવે એટલે. તો અમે પહોંચી જશે ગ્રાઉન્ડે. તો આ છે ગ્રાઉન્ડનું સ્ટેડિયમ, જોઈ લ્યો. અહીંયા બધા પીચ આપે ને ઓલા મેનેજમેન્ટ કરવાવાળા, એ બધા અહીંયા ઊભા રહે છે, તો તમને ખબર જ હશે. અને આ છે ગ્રાઉન્ડ. અહીંયા કબડ્ડી એવું રમવાશે, કબડ્ડી છે, વોલીબોલનું ગ્રાઉન્ડ ઓલી સાઈડે. હમણાં તમને વોલીબોલનું ગ્રાઉન્ડ પણ આપણે દેખાડી દઈશું. કબડ્ડી, નારગોલ ને એવી બધી સ્પર્ધા અહીં થાય છે. અમે આગલા દિવસે પણ આવ્યા હતા, ત્યારે એમાં એવું હતું કે તે દી આગળ. અને અહીંયા બધાએ કરી નાખ્યું જો વર્કઆઉટ ચાલુ વોલીબોલના ગ્રાઉન્ડમાં આવી.
એ છોકરાઓ,
બધા જો વર્કઆઉટ કરે છે. તો અહીંયા હવે આપણો વારો આવી ગયો છે રમવાનો. તો આપણી ટીમ રમે છે, આપણે ઊભા છે બહાર, કેમ કે પ્લેયર વધી જતા હતા, જો કે બહાર જ હોય પ્લેયર. આપણે જો વીડિયો કરી દીધો ચાલુ. અને આ આપણી ટીમ રમે છે. તો જુઓ તમે, જેવું પડ્યું છે. હા, પડી ગયો.
મેં ઘણું બધું કીધું, આમ રમો, આમ રમો, પણ આપણું માને નહીં કોઈ.
હવે
આપણી ટીમે રમવાનું ચાલુ કરી નાખ્યું છે. આપણો વારો આવી ગયો છે. રમે છે ટીમ આપણી. બાકી જોતા રહ્યો આપણો વિડીયો છેલ્લે સુધી, તમને મજા જ આયા રાખશે આપણા વિડીયોમાં. હા, જો માર્યો આશીષે. આશીષ જો જાય છે સર્વિસ કરવા. હા.
જયરાજ ક્યાં ગયો?
ઓકે.
હાલે જયરાજ.
રહી ગયા હતા એક પોઈન્ટ હાટું છેલ્લે છેલ્લે ત્રીજા રાઉન્ડમાં.
હા, એક અહીંયા પડ્યો હે.
આખો વિડીયો મેં લીધો નથી,
અરે આશીષ સાદી કરીને
કેમ કે મારે પણ જોવાની હતી ગેમ. બધી ધ્યાન રાખતો તો પોઈન્ટ પોઈન્ટની, પોઈન્ટમાં કંઈ ગબડાબર નહીં થતું ને, કેમ કે રમતા રમતા એ બધાને ખબર ના હોય, ક્યારેક એવું થઈ શકે.
હાલ આશીષ. જો માં તમે તમારું સંભાળો.
બાકી જોતા રહેજો આપણો વિડીયો છેલ્લે સુધી, મજા જ આવ્યા રાખશે તમને. અને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક તો વિડીયોને કરી જ નાખજો જો તમને પસંદ આવે તો.
આવી ગયો. હવે ક્યાં? તો હાલો બધા મેળામાં પહોંચી ગયા હે. હાલો જો મેળો જામ્યો હે. અમાર જાહિલભાઈ થોડાક મૂંઝવણમાં આવી ગયા, કઈ બોલતા નહીં. કઈ કહી દો ને, કઈ કહી દો થોડું ઘણું. આપણા વ્યુઅર ને કઈ કહી દો. એ જડી ગયા, આ ગયા જો.
દુકાને પેલા પૂછાય કે પીનું હે.
તમે દુકાને જ પૂછ્યું, તમને ના પાડી. દડો હતો એટલે મારા હાથમાં. એટલે ઓય, એટલે ઓય, તમે ક્યાં આને કઈ કહી દે તું. કઈ તમારું કેવું બોલો. હાલો તમારું કઈ કેવું હે? હેલો કઈ કેસો
કાકા મૂકીને આવતા રહ્યા.
એલા હું મૂકું કઈ
અરે હું અહીંયા ઓલો પોલીસ વાળો હમણાં ગોતી દીધો મને.
એવું એમને. આ દુકાને તમારે કઈ લેવું હોય તો પહોંચી જજો.
કાંઈ કહી દે ને આપણા વ્યુઅર્સને, લે લે.
હેલો ગાઈસ, ये छक्का है.
લે લે, કહી દે, કહી દે.
એ એ.
Hello guys, like, follow, share, subscribe સબ કુછ કર દો. હા, હવે તો થઈ જાય કાકા, હવે તો થઈ જ જવું જોઈએ. હાલો, આપણે આયા હતા રમવા, પણ મેળામાં ફરવા મળ્યા રમતા રમતા.
અને ચેનલનું નામ છે નથી ખબર.
Ramlu vlog. હાલો મિત્રો, આપણે એને થોડાક ભાઈનું આમ રિએક્શન લઈ લીધું. આ ભાઈને પૂછી દો. હા ભાઈ, તમારું નામ શું?
મારું નામ સાહિલ.
સાહિલભાઈ, તમને મેળો કેવો લાગ્યો?
મેળો મસ્ત લાગ્યો.
મેળો મસ્ત લાગ્યો? મજા આવે ને તમને ફરવાની? રાઈડ કેવી છે આપણે અહીંયા? બોલો ને. હાલો હાલો, ઉભો રે, આય આવતો રે, આય આવતો રે. કેટલો વેપાર થયો? હજી વેપાર જ નથી થયો કાંઈ. મેળો કેવો કે?
કાલ સવારે આપણા ગ્રાઉન્ડે.
મિત્રો, આપણે આવી ગયા છે તરણેતરના મેળામાં. તો આપણે જોઈશું કે મેળાને પબ્લિકને પૂછી જોઈશું કે તમને મેળો કેવો લાગ્યો અને શું કાંઈ. તો હાલો, આપણે હાલતા ત્યાં આગળ. હાલો, કોકને પૂછી જોઈએ આગળ આમ જઈ. હાલો, તમને મેળો કેવો લાગ્યો? એક નંબર, મોજે મોજ. મોજે મોજ ને? રાઈડમાં બેઠા કે નહીં તમે? શેમાં બેઠા? હુડકામાં બેઠા? બજેટમાં બેઠા. કેવી મજા આવી ને? મેળાનો નજારો કેવો છે?
એક નંબર.
હા.
એલા.
સારું, હાલો. તપનનો ભાવ શું છે? આમ રિએક્શન દો થોડો ઘણો કાંઈ. હાલો હાલો, આ ભાઈને નો જાય આપણું. હાલો. કેવી કાલે રાઈડ તમારી? તમારી રાઈડ કેવી કાલે? સારી હાલે રાઈડ? હા, નો હોય. હાલો, લે લે, થોડું થોડું.
મિત્રો, આપણા મિત્રો અહીં હમણાં આવશે, હમણાં ઉતરશે અહીંથી, જોજો. આપણા મિત્રો હમણાં અહીં ઉતરે, જો આવે. કોણ આવે? હમણાં ઉપર ઓલાવશે. 100 રૂપિયા માથે પીડા, 100 રૂપિયા. કેવી મજા આવી તમને? તમને કેવી મજા આવી આમાં?
બહુ મજા આવી આમાં.
બહુ મજા આવી ને? તો આ એમ પૈસા વસૂલ નથી થયા ને મજા ન આવે ને?
બહુ પૈસા વસૂલ નથી થતો.
તો પછી આ બધા જો પેટ્રોલના રાઈડમાં બેવ બેવ કરતા હતા હુડકામાં, પણ એમ કે મજા એ કઈ આવી નથી, પૈસા વસૂલ નથી થયા એમ કે આ હુડકામાં બેહીને હવે. તો સાગરભાઈ, તમને હુડકામાં કેવી મજા આવી?
અમને બહુ મજા આવી. આ બધાએ બહુ મજા લીધી.
આ એમ કે પૈસા વસૂલ નથી થયા. સાગરભાઈ નું મોઢું લાલ લાલ થઈ ગયું હવે.
એટલે ઈ નહીં, મને ઓના દાંત આવે છે. મારું આખું રિએક્શન આપું. આ પડખે બેઠો તો કાકા પીપી કરી ગયો.
તો આ ભાઈનું તમે સાંભળ્યું એ કે મારી બાજુમાં બેઠો તો એ પીપી કરી ગયો છે. તો આ બધાની મોજ આપણે થઈ જવાનું છે, બધાને વાંહે રાખ દેવાના છે. તો આપણે એને હલે કરવાના ભાઈ. આમ, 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 હાલો, હાલો, આગળ, આગળ હાલો, હાલો.
બાકી મેળો તો નવા ગામમાં જ જામ્યો છે. આપણે ચડી ગયા છે હાઈવે ઉપર, તો તમે જોઈ શકો છો, આપણે ચડી ગયા છે રસ્તામાં. આ છે પોલીસની બસ. તમારે જવું પોલીસની બસમાં? જાતાય નહીં કોઈ દી, પાસાય નહીં વરો.
મારે જવું.
હે, આને જાવું મિત્રો તો. તમે કોક આવો તો આને લઈ જાઓ. નવા નવા ગામની સ્કૂલ, પ્રાથમિક શાળા.
તો જોઈ લ્યો મિત્રો, આ બાપા સીતારામ સેવા જોરદાર ચાલી રહી છે. બાપા સીતારામે દર્શન કરી લ્યો બાપા સીતારામના. વાઈટમાં કરતા ભૂલી ગયો તો સોરી મિત્રો, વાંધો નહીં, દર્શન તો કરી લીધા તમે. હાલ ચાલો.
સીતારામનું તળાવ.
હાલો, તો હવે બાય બાય, ટાટા, મળશું આગલા વિડીયોમાં. આવતી બાય બાય.